ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાયડમાંથી નવીન જાહેર થયેલ સાઠંબા તાલુકામાં સમાવેલ ગાબટ ગામ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ગાબટ ગામને બાયડ તાલુકામાં યથાવત રાખવા માટે વિરોધ દર્શાવી આજરોજ સમગ્ર ગાબટ બજારમાં બંધ પાડવામાં આવ્યું અને આખા ગાબટ ગામના ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન જોવા મળ્યા. Reporter Ramesh Jhala, ATN TV news, Bayad. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
રહેવા દો. આપણે ગાબટ અલગ બનાવો. 17 બનાવો તો 18મો કેમ ના થાય? બરોબર છે. બાલાસિનોર તાલુકાના અમુક ગામ સાઠંબામાં આપો અને માલપુર તાલુકાના અમુક ગામ ગાબટના આપો, તો ગાબટ બી 18મા નંબરનો તાલુકો થાય. બરોબર છે. ગાબટ બહુ જૂનું ગામ છે. માનનીય રમેશ કાકા શાહ, શાહ સાહેબ, કે કે શાહ સાહેબ, બરોબર છે, તમિલનાડુના એ જમાનામાં ગવર્નર રહી ચૂક્યા છે. બરોબર છે. ગાબટ ઠાકોર સાહેબ શ્રી, આજે જૂના જૂના બધા માણસો હતા. આજે એ જમાનામાં વાત્રક હોસ્પિટલ ગાબટના નામથી ચાલે છે. આંખોનું નવું દવાખાનું થયું, બધું જ થાય.